લોન લઈને પૈસા ન ચૂકવાતા ધાનેરાના શખ્સને એક વર્ષની સજા. ડીસા કોર્ટે ચેક રિટર્ન કેસમાં કડક કાર્યવાહી હાથ ધરી. ડીસામાં એક ફાઇનાન્સ કંપનીમાંથી વાહન માટે લોન લઈને નાણાં ભરપાઈ ન કરાતા કંપનીએ કરેલા ચેક રિટર્ન કેસમાં નામદાર કોર્ટે આરોપીને એક વર્ષની સાદી કેદની સજા ફટકારી છે. ચૂકવવાની રકમ ત્રીસ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા એક મહિનામાં ન ચૂકવે તો વધુ ત્રણ માસની સજા કરવાનો હુકમ કર્યો છે. ડીસાના રાણપુર રોડ ઉપર શ્રીરામ ટ્રાન્સપોર્ટ ફાઇનાન્સ કંપની આવેલી છે, જે કંપની વાહન ઉપર લોન આપે છે અને ધાનેરા તાલુકાના શેરગઢ ધરણોધર ગામના સેંધાભા દુધાજી પટેલે ટાટા એલપીટી ગાડી નંબર જીજે શૂન્ય બે ઝેડ ત્રેવીસ પિસ્તાલીસ માટે લોન લીધી હતી, પરંતુ લોન લીધા બાદ તેની રકમ ભરપાઈ ન કરાતા કંપનીના કર્મચારીઓ દ્વારા ઉઘરાણી કરતા તેમણે બે ચેક આપ્યા હતા, જે ચેક બેંકમાં નાખતા પૂરતી રકમ ન હોય ચેક રિટર્ન થયા હતા. જેથી કંપનીના લીગલ ઓફિસર કમલેશભાઈ લોથાએ ડીસાની એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં ચેક રિટર્નની કલમ એકસો આડત્રીસ મુજબ કેસ દાખલ કર્યો હતો, જે કેસ કોર્ટમાં ચાલી હતી અને ફરિયાદીના વકીલ શ્રી બીજે જોશીની ધારદાર રજૂઆત અને પુરાવાઓને ધ્યાનમાં રાખીને કોર્ટના મેજિસ્ટ્રેટ યોગેશ પટેલે આરોપી સિંધાભાઈ દુધાજી પટેલને એકસો આડત્રીસના ગુનામાં તકસીરવાન ઠેરવીને એક વર્ષની સાદી કેદની સજા કરી છે. સાથે ચેકની રકમ ત્રીસ પોઈન્ટ પચાસ લાખ ત્રીસ લાખ ત્રીસ દિવસમાં ચૂકવવા આદેશ કર્યો છે. જો રકમ ન ચૂકવે તો વધુ ત્રણ માસની સાદી કેદની સજા ફટકારી છે.